નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Bhavesh Sir. ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનના ઘણા બધા ચેપ્ટર જે આપણા સિલેબસની અંદર સમાવિષ્ટ થયા છે એ બધા ભણી ગયા છીએ. એમાંથી આજે આપણે એક નવું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છે, જે ચેપ્ટરનું નામ છે ભારતમાં khanij અને શક્તિ સંસાધનો. મિત્રો, આપણે એ વાત અત્યાર સુધી શીખી ગયા છે કે ભારત દેશ માત્ર ને માત્ર વારસાની બાબતમાં જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક બાબતોમાં, ટેકનોલોજીકલ બાબતોમાં પણ એટલો જ અગ્રેસર રહ્યો છે. આજના દિવસમાં આપણે એક અગત્યનો મુદ્દો સ્પષ્ટ કરવાના છીએ, એ ખનિજો વિશે છે. મિત્રો, ખનિજો એ આજકાલના જમાનામાં સૌથી કિંમતી બાબત, કિંમતી વસ્તુ ગણાય છે. અને કિંમતી વસ્તુ ગણાય છે એનું કારણ એ છે કે ખનિજોનો મુખ્ય ઉપયોગ જે છે એ ઔદ્યોગિક હેતુઓ માટે થતો હોય છે, એટલે કે ઉદ્યોગોના વિકાસ પાછળ હવે ખનિજો છે એ મહત્વનું સ્થાન ધરાવે છે. અને આપણી આસપાસ જેટલા પણ દેશો જે વિકસિત થઈ ચૂક્યા છે, જે આર્થિક રીતે ખૂબ સુખી છે, એનું કારણ એ જ છે કે એ દેશની અંદર ઉદ્યોગોની માત્રા વધારે છે અને ઉદ્યોગોની માત્રા વધારે હોવાનું કારણ એ દેશના khanij સંસાધનો છે. હા મિત્રો, 21મી સદીમાં khanij છે એ સોના જેવું જ એક કિંમતી તત્વ છે. અને એનું મુખ્ય કારણ શું છે? તો એનું મુખ્ય કારણ એ છે કે ખનિજો એ કોઈ કાચા મટીરિયલમાંથી, એટલે કે રો મટીરિયલમાંથી, કાચી ધાતુમાંથી એના પર પ્રક્રિયા કરી અને એને એક ઉપયોગી વસ્તુમાં નિર્મિત કરી શકાય છે અને રોજબરોજના વ્યવહારુ જીવનને આ ખનિજો છે એ સરળ બનાવે છે. તો મિત્રો, આપણે એ જ ખનિજો વિશે આજના વિડીયો લેક્ચરની અંદર ચર્ચા કરવાના છીએ અને એ ખનિજો અને સાથે સાથે એ ખનિજો કયા કયા માધ્યમના સ્વરૂપમાં શક્તિ સંસાધન એટલે કે પાવર જનરેટ કરવામાં કામ આવે છે, એનર્જીના સ્ત્રોત તરીકે કામ આવે છે, ઉર્જાના સ્ત્રોત તરીકે કામ આવે છે, એ પણ આપણે આ ચેપ્ટરની અંદર ક્લિયર કરીશું. આજનો આપણો ટોપિક છે khanij શું છે. તો જાણી લઈએ ખનિજોની થોડીક પ્રાસ્તાવિક માહિતી. મિત્રો, જે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે આ ભારતની અંદર જોવા મળતા વિવિધ પ્રકારના khanij સંસાધનોનું ચિત્ર છે, જેની અંદર આપણે ઘણા બધા ખનિજો છે એ ચેપ્ટરની અંદર ભણવાના છીએ, એને સમજવાના છીએ. આપણે prastavana શરૂ કરીએ. પહેલાના સમયનું જીવન સાદું સરળ હતું, ન કોઈ આધુનિક જરૂરિયાતો, ન કોઈ પ્રકારની શોધખોળો થઈ હતી. અને એનું બહુ સરળ કારણ છે મિત્રો કે પહેલાના સમયની અંદર જીવન છે એ ખૂબ સરળતાથી જીવી શકાતું. અને સરળતાથી જીવી શકાવાનું કારણ શું હતું? તો કે સરળતાથી જીવી શકાવાનું કારણ કે સાદું જીવન હતું, કોઈ ખનિજો નહોતા, ઉદ્યોગો નહોતા, જટિલ સમસ્યાઓ, જટિલ જરૂરિયાતો નહોતી.
અત્યારના સમયમાં માણસોની જે જરૂરિયાતો છે ખૂબ નાની થઈ ગઈ છે, એટલે કે માઇક્રો નીડ્સ, નાની નાની જરૂરિયાતો છે એ આપણે આપણા જીવનની અંદર હવે ખૂબ અગત્યની થઈ ગઈ છે. ફોર એક્ઝામ્પલ, હું તમને એક બાબત જણાવું કે આજકાલના જમાનામાં જે આપણે સ્માર્ટફોન વાપરીએ છીએ, સ્માર્ટફોનની અંદર તમે જોયું હશે કે એનું સિમ કાર્ડ એ બહાર કાઢવા માટે એક નાનકડી એવી જે પિન છે, એ પિન એટ એ ટાઈમ જ્યારે જરૂર હોય એ સમયે આપણી પાસે હાજર ન હોય તો આપણે કેટલી બધી ગડમથલમાં ફસાઈ જાય છે, કેટલા બધા એ પિન ગોતવાના પ્રયત્ન કરી લઈએ છીએ કે પિન જડે તો આપણું સિમ કાર્ડ છે આપણે મોબાઈલમાંથી કાઢી શકીએ અને જે કાંઈ આપણું નેટવર્ક પ્રોબ્લેમ છે કે બીજું કાંઈ આપણું કાર્ય છે એને કરી શકીએ. એટલે જાણી શકો છો કે આ એક ધાતુની બનેલી પિન એ આપણા જીવનનો આજનો કેટલો ઉપયોગી હિસ્સો થઈ ગયો છે. એટલે કહેવાનો મારો અર્થ એ છે મિત્રો કે ખનીજો છે એ જીવનનો એક ભાગ થઈ ગયા છે અને એટલા માટે આજકાલના જીવનમાં ખનીજો છે એ ખૂબ જરૂરી છે. પહેલાં આ બાબતો સારી હતી કારણ કે પહેલાં ખનીજોની શોધ નહોતી. વિકાસની યાત્રા ઘણા લાંબા સમયથી ચાલી આવે છે. પ્રવર્તમાન વિકાસ હાંસિલ કરવામાં ખનીજોનો ફાળો અગત્યનો છે. મેં પહેલાં જ આ મુદ્દો સ્પષ્ટ કર્યો છે કે અત્યારે જે આપણે પરિસ્થિતિમાં રહીએ છીએ, જેમ જીવીએ છીએ, આ જીવન આપણને આપવામાં સૌથી અગત્યનો જો કોઈ ફાળો હોય તો એ ફાળો ખનીજોનો છે. જો ખનીજો ન હોત તો આજની આધુનિક 21મી સદી હોત નહીં. પાષાણ યુગ, તામ્રયુગ, કાંસ્ય યુગ, લોહ યુગ અને આજે આધુનિક અણુયુગ પણ આવી ગયો છે. આપણે જાણીએ છીએ કે જ્યારે માણસ છે એને જીવ તત્વ તરીકે, એટલે કે આદિ માનવ કાળથી આપણે જે જીવતા આવ્યા છે, શરૂઆતથી આપણું જીવન કયા પ્રકારે આપણે વિતાવ્યું છે, કયા પ્રકારે આપણે શરૂઆત કરી છે. શરૂઆતમાં પાષાણ યુગ, પથ્થરોનો ઉપયોગ આપણે કરતા, ત્યાર પછી તાંબાની શોધ થઈ, તામ્રયુગ આવ્યો, કાંસ્ય યુગ, કાંસાની શોધ થઈ, કાંસ્ય યુગ આવ્યો, લોહ યુગ આવ્યો અને આજનો જે યુગ છે એ અણુયુગ છે. એટલે કે આપણે અણુબોમ્બ, પરમાણુ બોમ્બ, અલગ અલગ કેમિકલોનો ઉપયોગ કરીને પણ ઘણી બધી વિસ્ફોટક સામગ્રીઓ, ઘણી બધી ઉપયોગી સામગ્રીઓ, નુકસાનકારક બાબતો, સારી વસ્તુઓનું નિર્માણ પણ કરી શકીએ છીએ અને એનું કારણ છે આજના આ ખનીજોની ઉપલબ્ધતા. પથ્થરથી શિકાર કરતો માનવી આજે અવકાશ સુધી પહોંચી ગયો છે ને આપણે જાણીએ છીએ. ખનીજનું હોવું આજના સમયમાં કોઈ પણ રાષ્ટ્ર માટે આશીર્વાદ છે. મેં તમને શરૂઆતમાં જ કીધું મિત્રો કે કોઈ પણ દેશ માટે આજના જમાનામાં khanij હોવું એ એક આશીર્વાદ સ્વરૂપ છે. અને આશીર્વાદ હોવાનું કારણ શું છે? તો એ આશીર્વાદ હોવાનું મુખ્ય કારણ, મુખ્ય તથ્ય એ છે મિત્રો કે khanij છે એ દેશને ઝડપી વિકાસ અપાવી શકે છે. તમારી પાસે જો ખનીજોનો પુરવઠો મેક્સિમમ હોય, વધુમાં વધુ હોય, તો તમે એનો મેક્સિમમ યુટિલાઇઝ કરી એને વધારેમાં વધારે ઉપયોગમાં લાવીને તમે ઉદ્યોગોની સ્થાપના કરી શકો, આવકમાં વધારો કરી શકો છો, રોજગારીમાં વધારો કરી શકો છો. એટલે કે કૃષિ એક ઉપર ભારણ આવતું નથી. આમ ખનીજો છે એ આપણા માટે આજના સમયમાં આશીર્વાદરૂપ છે. ખનીજોથી ભરપૂરતા એ અને તેનો યોગ્ય ઉપયોગ કરીને મહાસત્તા બની શકાય છે. મેં શરૂઆતમાં જ તમને વાત કરી કે આજકાલ જે આપણી આસપાસ મહાસત્તાઓ છે, જે અમેરિકા છે, બ્રિટન કન્ટ્રીઝ છે, તો એ બધા દેશોની અંદર જે ખાસ કરીને યુએઈ કન્ટ્રીઝ છે, યુએઈ એટલે યુનાઇટેડ આરબ અમીરાત જે દેશો છે, જે દુબઈ જેવા દેશો છે, જે બહુ નામચિહ્ન છે. અને એ નામચિહ્ન છે એનું કારણ શું છે? તો કે એ નામચિહ્ન છે એનું માત્ર એક કારણ છે, એની પાસે ખનીજોનો જથ્થો વિપુલ પ્રમાણમાં છે, પુષ્કળ પ્રમાણમાં છે. દાખલા તરીકે એ દેશોની પાસે પેટ્રોકેમિકલ્સનો જથ્થો પુષ્કળ પ્રમાણમાં છે અને પેટ્રોકેમિકલ્સ એ આપણા જીવનની એક એવી જરૂરિયાત થઈ ગઈ છે કે આપણે એ પેટ્રોકેમિકલ્સ વગર એક દિવસ પણ આપણો જીવનનો વિચારી ન શકીએ, કારણ કે પેટ્રોકેમિકલ્સની અંદરથી મળતા પેટ્રોલ અને ડીઝલ એ આપણા જીવનના એક અભિન્ન અંગ બની ગયા છે. અને તમે જોઈ શકો છો કે એવા જે દુબઈ જેવા દેશ છે, અમેરિકા જેવા દેશ છે, ખનીજો હોવાને કારણે ખૂબ જ આર્થિક રીતે સદ્ધર અને સત્તાવાન બની ચૂક્યા છે. આપણા દેશમાં પણ આવા ખનીજો પુષ્કળ પ્રમાણમાં છે, છતાં વિજ્ઞાન અને ટેકનોલોજીની ઉણપથી નિર્ધારિત એટલે કે નક્કી કરેલો વિકાસ નથી થઈ શક્યો. અને આ બાબત પણ સ્પષ્ટ છે, સાચી છે કે એવું નથી કે ભારતની અંદરની જમીનોમાં અહીંયા ખનીજો ઉપલબ્ધ નથી, એવું નથી. ખનીજો અહીંયા પણ છે. જેમ કે એશિયાની અંદર સૌથી ઝાઝા કોલસો ધરાવતા દેશમાં ભારત દેશ દ્વિતીય ક્રમે છે, એટલે કે બીજા નંબર ઉપર છે. એમ આપણા આખા વિશ્વની જેમ આપણા ભારત દેશમાં પણ ખનીજોનો જથ્થો છે મિત્રો, પરંતુ એ જથ્થો બહાર કાઢવા માટે અથવા તો પર્ટિક્યુલર જમીનના આ ભાગમાં, આ વિસ્તારમાં ખનીજ છે એવું સંશોધન કરવા માટે જે ટેકનોલોજી જોઈએ છે, જે મશીનરી જોઈએ છે, જે મિકેનિઝમ એના માટે લાગે છે, એ ખૂબ ખર્ચાળ છે. અને એ ખૂબ ખર્ચાળ હોવાને કારણે ભારત પાસે એટલી આવક નથી કે ભારત એટલો સદ્ધર દેશ નથી કે તમામ ખર્ચ એ ખનીજોના સંશોધન પાછળ વાપરી શકે. ખ્યાલ આવે છે? અને એટલા માટે આપણી પાસે ખનીજો હોવા છતાં ખ્યાલ નથી કે ખનીજો ખરેખર કઈ જગ્યાએ છે ને છે તો એને કઈ રીતે બહાર લાવવા. આ બાબતની ઉણપના લીધે, એ બાબતના ખાલીપાને લીધે મિત્રો આપણો દેશ છે એ ધારેલા વિકાસ સુધી પહોંચી નથી શકતો. નેક્સ્ટ, આપણે ભણીએ khanij ખરેખર શું હોય છે. કુદરતી કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થયેલા અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થને khanij કહેવામાં આવે છે. આ વ્યાખ્યા મિત્રો આપણા માટે imp છે. khanij atle shu? કુદરતી કાર્બનિક અને અકાર્બનિક, જે જમીનની અંદરનો જે આ ભાગ છે, આ જે એરિયા છે, આ જે વિસ્તાર છે, આ એરિયાની અંદર, આ વિસ્તારની અંદર કાર્બનિક અને અકાર્બનિક એટલે કે જ્યારે જમીનના હલનચલનો થાય છે, એ જમીનના હલનચલનો સાથે સાથે અંદરથી મળતી ગરમી એટલે કે પેટાળ ગરમી જેને આપણે કહીએ છીએ, ઉપરથી મળતો ભેજ, જમીનની અંદરથી મળતી પેટાળ ગરમી, ઉપરથી મળતો ભેજ, જમીનની અંદર રહેલા આવા ઘણા બધા ખડકો, એની અંદર જૈવિક ક્રિયા આપણે આગળ પાઠમાં ભણી ચૂક્યા છીએ કે જૈવિક ક્રિયાઓની અંદર પાંદડાઓનું સડવું, કોઈ જીવ છે એ મૃત્યુ પામે તો એનો કોહવાયેલો મૃતદેહ જે જમીનની અંદર મિક્સ થાય છે, આ બધી જૈવિક અજૈવિક ક્રિયાઓ જે થાય છે, આ હીટ અંદરથી પ્રેશરાઇઝ થવી એટલે કે જમીનની અંદરથી ઉષ્માનું સર્જન થવું, આ બધા તત્વો જ્યારે કોઈ એક ચોક્કસ જમીનના કટકામાં ભેગા થાય છે ત્યારે ત્યાં કોઈક ખનીજનું નિર્માણ થતું હોય છે. એટલે કે ખનીજનું નિર્માણ જે થાય છે મિત્રો, એ ખનીજનું નિર્માણ થવા પાછળના મુખ્ય કારણો કયા છે? તો એની અંદર થતી આવી કાર્બનિક અને અકાર્બનિક પ્રક્રિયાઓ, એટલે કે કાર્બનિક અકાર્બનિક પ્રક્રિયાઓથી થયેલા રાસાયણિક બંધારણ ધરાવતા, એટલે કે કોઈ પણ khanij હોય એને ચોક્કસ પ્રકારનું રાસાયણિક બંધારણ પણ હોય છે, બરોબર? તો એવા પદાર્થને આપણે khanij કહીએ છીએ. પૃથ્વીના પેટાળમાં અનંતકાળથી અજૈવિક પ્રક્રિયાઓ થાય છે અને આપણને ખબર છે કે અહીંયા જે પ્રક્રિયાઓ થાય છે આ પ્રક્રિયાઓ અજૈવિક છે, એટલે કે નિર્જીવપણે આ આખું તત્વ અંદરનું નિર્જીવ છે, છતાં એ હલનચલન કરે છે, અંદરથી ઉષ્મા ઉર્જા એટલે કે ગરમી બહાર આવે છે, તાપ હોય છે, ઉપરથી ભેજ આવે છે, આ બધી ક્રિયાઓ અજૈવિક થઈ અને આ બધી અજૈવિક ક્રિયાઓ વર્ષોથી થાય છે. આ ખડકોમાં અજૈવિક પ્રક્રિયાઓથી ચોક્કસ સમયગુણી રાસાયણિક બંધારણ ધરાવતા વિશિષ્ટ અણુરચનાવાળા ઘન, પ્રવાહી, વાયુ સ્વરૂપના પદાર્થો ઉત્પન્ન થાય છે, જેને khanij કહે છે. અને આ ખૂબ સાચી વાત છે મિત્રો કે આ અંદરની જે અત્યારની આપણે પ્રોસિજર જોઈ કે અંદરનો જે આ આખો ભાગ છે, આ ભાગની અંદર આ ખડકોના હલનચલન થાય છે, અંદરથી હીટ જનરેટ થાય છે, ગરમી ઉત્પન્ન થાય છે, બહારનો ભેજ મળે છે, જમીનના ખડકો જે પ્લેટો છે એ પ્લેટો ખસે છે. આ બધી ક્રિયાઓ કોઈ એક ચોક્કસ સમયે થાય છે, જેથી અંદર એક કોઈ ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા ખનીજની રચના એટલે કે અણુરચનાવાળો કોઈ પદાર્થ બને છે જે ઘન સ્વરૂપમાં હોઈ શકે, પ્રવાહી સ્વરૂપમાં હોઈ શકે અથવા તો વાયુ સ્વરૂપમાં પણ હોઈ શકે છે. એટલે કે ખનિજો માત્ર ઘન સ્વરૂપમાં જ હોય એવું જરૂરી નથી, ખનિજો પ્રવાહી સ્વરૂપમાં પણ હોય છે, જેમ કે પેટ્રોકેમિકલ્સ. તો આવા બધા પ્રકારના જે ઉપયોગી તત્વો પૃથ્વીના પેટાળમાંથી આપણને ઉપલબ્ધ છે એ પદાર્થોને ખનિજના નામથી ઓળખીએ છીએ. જેની અંદર લોખંડ, મેંગેનીઝ, સોનું, ચાંદી આ બધું ઘન છે. પારો અને પેટ્રોલિયમ છે એ પ્રવાહીમાં આવે છે. વાયુ સ્વરૂપમાં જે કુદરતી વાયુ છે, બરોબર છે, જેનો ઉપયોગ અલગ અલગ માધ્યમોમાં થાય છે આજકાલના જીવનમાં, જેનો વાહન ચલાવવા માટે, રસોઈ માટે વગેરે વગેરે પ્રક્રિયાઓ કરવા માટે જેનો ઉપયોગ થાય છે, એવા વાયુ સ્વરૂપના ખનિજોનું પણ નિર્માણ આપણા પૃથ્વીના પેટાળમાંથી આ પ્લેટો દ્વારા, આ હીટ દ્વારા જ થતું હોય છે. એટલે કે ખનિજોના નિર્માણ પાછળ મુખ્ય જવાબદાર તત્વ છે પૃથ્વીના પેટાળની અંદર થતી પ્રક્રિયા. એ પ્રક્રિયા કયા સ્વરૂપે થાય છે એ આધારે એના અલગ અલગ પ્રકારના બંધારણો બને છે, બરોબર છે. દાખલા તરીકે આપણે જોઈએ છીએ કે પાણી છે તો પાણીનું અણુસૂત્ર શું હોય છે? તો કે H2O, બરોબર છે. તો એવી રીતે દરેક khanij છે એ ચોક્કસ આવા H2O કે C2+O આવા કાર્બનના અકાર્બનિક આવા અલગ અલગ પ્રકારના બંધારણવાળા ખનિજો છે એ આપણા પૃથ્વીના પેટાળમાં બનતા હોય છે અને તેનું કારણ હોય છે અંદર રહેલી આવી હીટ, આ ગરમી, એની અંદરના ખડકો, જૈવિક ક્રિયાઓ જે ઉપરથી થાય છે અને અંદરથી થતી અજૈવિક ક્રિયાઓ. તો યાદ રહે ખનિજની વ્યાખ્યા, khanij કોને કહેવાય? તો એનો સ્પષ્ટ આપણે જવાબ દેવાનો છે કે khanij atle shu? તો કે khanij એટલે પૃથ્વીના પેટાળની અંદર જૈવિક અજૈવિક ક્રિયાઓ થવાને કારણે જે ચોક્કસ પ્રકારનો રાસાયણિક અણુરચના ધરાવતો પદાર્થ નિર્મિત થાય છે, જે ઘન સ્વરૂપમાં, પ્રવાહી સ્વરૂપમાં કે વાયુ સ્વરૂપમાં હોય છે, તેને આપણે khanij તરીકે ઓળખીએ છીએ. તો આ હતું મિત્રો આજના લેક્ચરનું મુખ્ય તત્વ, જેની અંદર આપણે ખનિજોનું જે મુખ્ય બંધારણ હોય છે, ખનિજોનું બનવું એ કયા કારણથી હોય છે એ રચના આપણે ભણ્યા અને ખનિજોનો એક નાનકડો ટૂંકો પરિચય આપણે મેળવ્યો. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે આ જ પાઠના અન્ય અગત્યના ટોપિકને લઈને ફરીથી મળીશું. અમારી સાથે જોડાયેલા રહેશો. આભાર.